જુનાગઢનો ધણી, સોરઠનો રાજા, ગિરનારનો રખેવાળ રા નવઘણ આખી જિંદગીના પરાક્રમો પછી અવસ્થાએ બીમાર થઈને મરણ પથારીએ પડ્યો હતો. પણ જીવ ગતે જતો નથી. એક દિવસે તબિયત એકદમ નાજુક થતા સૌ કુટુંબીજનો અને સગા વહાલા આવી પહોંચ્યા. મહેલમાં એક ચોગાનમાં રાને સુવડાવવામાં આવ્યા છે. બાજુમાં એમના પટરાણી એમની ચાકરી અર્થે બેઠા છે. અન્ય રાણીઓ પણ હાજર છે. રા નવઘણને ચાર દીકરા, રાયઘણ, ચંદ્રચૂડ, શેરસિંહ અને ખેંગાર. ખેંગાર સૌથી નાના. રાણી મરણ પથારીએ પડેલા રા નવઘણને થોડું પાણી પીવડાવે છે. જરા આંખો ખુલતા દીકરાઓ પૂછે છે, બાપુ કાંઈ કહેવું છે? રા કહે, દીકરાઓ બધુંય બાકી રહી ગયું. રાયઘણે કીધું, બોલો બાપુ, અમે પૂરું કરીશું. રા કહે, રાયા, બોલવું સહેલું છે પણ પાળવું અઘરું છે. અંદરો અંદર લડી મરશો તો જુનાગઢની ગાદીએ. ચારે દીકરાઓએ એક સાથે કહ્યું, તમે કહેશો એ ગાદીએ બેસશે. બીજું? રા કહે, પાણી લો હાથમાં. આટલું બોલતા રાને હાંફ ચડે છે. રાણી ટેકો દઈને બેસાડે છે અને થોડું પાણી પીવડાવે છે. પુરોહિત ચારે દીકરાઓને હથેળીમાં પાણી આપી પ્રતિજ્ઞા લેવડાવે છે. દીકરાઓ ફરીથી રાને એમની બાકી રહેતી ઈચ્છાઓ જણાવવા કહે છે. રા કહે, એક તો ભોંયરું ભાંગવું છે. ભોંયરાનો કિલ્લો હાથ કરવાનું રા નવઘણનું સપનું હતું. બીજું, મયડો મારવો છે. એક રાજાના પુત્ર મયડાની બહેન સાથે લગ્ન બાબતે દુશ્મની થયેલી. દામાચારણને સજા કરવી છે. સોલંકી સિદ્ધરાજ જયસિંહ સામેના યુદ્ધમાં હાર થતા સિદ્ધરાજ જયસિંહે રા નવઘણને મોઢામાં તરણું લેવડાવેલું. ત્યારે આ દામાચારણે મશ્કરીના વેણ કહેલા. પણ તે સમયે પવિત્ર મનાતા ચારણ કોમને સજાની વાતથી દીકરાઓના ચહેરા પર મૂંઝવણ દેખાવા લાગી. આ જોઈને રાના મોઢા પર મરણ પથારીએ પણ જનૂન આવ્યું. મારી પ્રતિજ્ઞાઓ પૂરી કરશો ને? પૂરી કરે એ જ મારું પિંડ સારે. અને પાછો શ્વાસ ચડે છે. છેલ્લી ઈચ્છા કહેતા રાની આંખોમાં ખુન્નસ દેખાયું. સોલંકીએ તરણું લેવડાવ્યું, કેમ ભૂલું? સિદ્ધરાજનું નાક કાપે એ બારમું સારે અને જુનાગઢની ગાદી લે. જેણે સાંભળ્યું એ બધા પર જાણે વીજળી પડી. એ સમયના ગુજરાતના પાટનગર પાટણના ધણી સિદ્ધરાજ જયસિંહને થાપ દેવી સહેલી નહોતી, અને એ પણ 12 દિવસમાં. રા નવઘણની પ્રતિજ્ઞાઓ 12 દિવસમાં પૂરી કરવી શક્ય છે કે નહીં એ બધા વિચારતા હતા. ત્યાં રાએ મરણ ચીસ પાડી, રાણી, આ તમારા દીકરાઓ જુનાગઢ પર કેમ રાજ કરશે?
રાણી, મંત્રીઓ, સેનાપતિઓ, બહાદુર નિમક હલાલ સરદારો સૌ મૂંઝવણમાં મુકાયા અને બધાની નજર જમીન ખોતરવા લાગી. ત્યાં એક જણનું માથું ઊંચું ટટ્ટાર થાય છે અને આખા ચોગાનમાં સંભળાય એવો અવાજ આવે છે, હું કરીશ બાપુ, તમે શાંતિથી જીવ ગતે કરો. બધાની નજરે બોલનારા સૌથી નાના દીકરા ખેંગાર કુંવર પર જાય છે. રા નવઘણ પૂછે છે, ખેંગાર, ગગા થાશે ને? ખેંગાર કહે છે, હા બાપુ, 12 દિવસમાં કરીશ અને નહીં થાય તો 13મા દિવસે તમારી સાથે હોઈશ. રા આશીર્વાદ આપે છે, શતમ જીવ શરદમ. આટલું બોલતા રા નવઘણનું પ્રાણ પંખીડું ઉડી જાય છે. સૌ સ્વજનો મહાદેવનું સ્મરણ કરે છે. પછી ચાલુ થાય છે જુનાગઢનો નવો ઇતિહાસ, જેને આવનારી પેઢીઓ યાદ રાખશે. ખેંગાર કુંવર 12 દિવસમાં ભોંયરાનો કિલ્લો તોડે છે, મૈડાને હરાવે છે, દામાચારણને તેના હાથે સજા અપાવે છે અને સિદ્ધરાજ જયસિંહના પાટણનો દરવાજો તોડે છે. અને સિદ્ધરાજ જયસિંહ જેને પરણવાની ઈચ્છા ધરાવતો હતો એ કાલડીના દેવડા રાજાની દેવડી રાણક દેવીને પરણીને પાટણના ધણીનું નાક કાપે છે. કોઈ સામાન્ય રાજાઓથી અશક્ય એવા કામો પાર પાડીને ખેંગાર કુંવર બાપનું બારમું સારીને જુનાગઢની ગાદી પર બેસે છે અને ગિરનારના ઇતિહાસમાં શૌર્ય અને ભક્તિનો નવો અધ્યાય શરૂ થાય છે. રા ખેંગાર અને રાણક દેવીનો યુગ. પાટણના મુત્સદ્દીઓ પણ એવું કહેતા કે ખરો મરદ તો એક જ, રા ખેંગાર. મહાદેવે એને એકને જ 32 લક્ષણો આપ્યા છે. કેવો વીર જીવ હશે અને કેવો મજબૂત ઇતિહાસ છે આપણો. શેર કરવો જોઈએ કે નહીં? તો જરૂર આ ઇતિહાસને તમારા બધા જ વાલાઓ સાથે શેર કરો અને આ વાર્તાને ઠેક ઠેકાણે પહોંચાડો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હા, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.